નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. જે પ્રકારે પહેલા જ કોંગ્રેસના જે તમામ અકાઉન્ટ છે ફ્રીઝ કરી દેવામાં આવ્યા હતા, તેને લઈને પણ કોંગ્રેસે એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું અને ભાજપ પર ગંભીર આક્ષેપો કર્યા હતા. અને ત્યારબાદ હવે જ્યારે કોંગ્રેસને ફરી આઈટીની 1823 કરોડની ડિમાન્ડ નોટિસ આવી છે, પાછલા વર્ષોના ટેક્સ રિટર્ન્સમાં વિસંગતતાઓ બદલ નોટિસથી કોંગ્રેસની જે સ્થિતિ છે તે વધુ બગડી છે, મુશ્કેલીમાં વધારો થયો છે. ક્યાંક પહેલાથી જો કોંગ્રેસે જે આક્ષેપો કર્યા હતા ભાજપ પર કે જે આર્થિક રીતે કોંગ્રેસને પાંગળા કરવાની જે ભાજપ છે તેનું ષડયંત્ર કહીને કોંગ્રેસે આક્ષેપો કર્યા હતા, ત્યારે ફરી એક વખત જે અજય માકન છે તેમણે પણ આ વખતે કહ્યું છે કે ક્યાંક ટેક્સ ટેરરિઝમ ભાજપ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. એની સાથે રાહુલ ગાંધીનું પણ એક મહત્વનું નિવેદન છે, કેન્દ્રમાં સરકાર બદલાશે ત્યારે ઈડી અને સીબીઆઈ સામે કાર્યવાહી થશે. એટલે ઈડી અને સીબીઆઈ પર પણ આ ગંભીર આક્ષેપો રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવ્યા છે. એની સામે કોંગ્રેસને જે નોટિસ આવી છે તેને લઈને પણ ચર્ચા કરીશું, કારણ કે ખાસ કરીને IT દ્વારા જ્યારે કોઈ નોટિસ આપવામાં આવી હોય ત્યારે ચોક્કસપણે એમાં બધી જ વિગતો પણ આપવામાં આવી હોય, પરંતુ એ સામે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ અને નેતાઓના જે નિવેદનો સામે આવી રહ્યા છે, ભાજપ પર જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, ખાસ ટેક્સ ટેરરિઝમનો જે આક્ષેપ છે તેમાં કેટલું તથ્ય હોઈ શકે, કેટલું યોગ્ય કહી શકાય, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે કોંગ્રેસમાંથી જોડાયા છે નિશાંત રાવલ, રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી આપણી સાથે છે. Welcome to current topic. Nishantbhai, સૌથી પહેલા તો આ જે નોટિસ આવી છે તેને લઈને શું કહેશો? આ જે નિવેદનો છે તેના પર તો આપણે પછી ચર્ચા કરીશું, પરંતુ જે નવી નોટિસ આકારણી વર્ષ 2017-18 થી 2020-21 માટે છે, જેમાં દંડ અને વ્યાજ પણ સામેલ છે. કોંગ્રેસ ફરી આક્ષેપ છે, લોકસભા ચૂંટણી પહેલા ભાજપ તેને નાણાકીય રીતે ખતમ કરવા ટેરરિઝમનો સહારો લઈ રહી છે. જયરામ રમેશે કહ્યું છે, ભાજપને પણ IT વિભાગે 4000 કરોડ દંડ ફટકાર્યો છે. તો શું કહેશો, નોટિસ ફટકારવામાં આવી છે અને એમાં પાછલા વર્ષોના ટેક્સ રિટર્ન્સમાં વિસંગતતાઓ જોવા મળી છે?
પિનલ, સૌપ્રથમ તો હું સ્પષ્ટ કહેવા માંગુ છું કે India is mother of democracy, but Bharatiya Janata Party is mother of fascism. ફાસિઝમનો મતલબ છે તાનાશાહી. ફાસિઝમનો મતલબ છે સ્ટેટ અથવા તો કેન્દ્ર સરકારની સામે કોઈ પણ એન્ટિટી, પછી પત્રકાર તરીકે તમે હશો કે વિરોધ પક્ષ તરીકે હું હોઈશ, કોઈ પણ ઇન્ડિવિજ્યુઅલ, કોઈ પણ જનતા સરકારની સામે અવાજ ઉપાડશે તો એને તમામ રીતે બરબાદ કરી દેવામાં આવશે. આ ફાસિઝમ ઉપર ચાલી રહેલી 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ તમામ ઇન્કમ ટેક્સ થી લઈને ઈડીના નિયમોને નેવે મૂકી દીધા છે. Income Tax Act under section 13 એવું કહે છે કે પોલિટિકલ પાર્ટી ક્યારે પણ કોઈ પણ પ્રકારના ઇન્કમ ટેક્સના દાયરામાં નથી આવતી. બીજી વાત, એમને જે કોંગ્રેસ પાર્ટી ઉપર આરોપ લગાવ્યો છે 14 લાખ રૂપિયા કે બેનામી આવ્યા છે કોંગ્રેસ પાર્ટીના અકાઉન્ટમાં. એની સામે વર્ષ 1993 થી એ લોકોએ જે ફાઇન, મેક્સિમમ ફાઇન, પેનલ્ટી અને ટેક્સ લગાડી લગાડી લગાડીને વર્ષ 2019-20 સુધીનો હિસાબ કાઢ્યો, જે 1823 કરોડ રૂપિયા થાય છે. હવે તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા શાસિત, દ્વારા જે IT અને ઈડી ચાલે છે, એ લોકો કોંગ્રેસના તમામ 11 11 અકાઉન્ટ ફ્રીઝ કરી નાખ્યા વિધાઉટ નોટિસ, નોટિફિકેશન, અને પ્લસ વિધાઉટ નોટિફિકેશન અમારા એક અકાઉન્ટમાંથી 135 કરોડ રૂપિયા ફેચ કરી લીધા. જેવી રીતે આપણી બેંકોમાં ઈએમઆઈ હોય છે કે ધારો કે 20,000 રૂપિયાનો ઈએમઆઈ હોય અને બેલેન્સ 22,000 રૂપિયા, 20,000 રૂપિયા બેંક ફેચ કરી લે, એવી રીતે વિધાઉટ નોટિફિકેશન 135 કરોડ ફેચ કરી લીધા. સામે તમે જોવા જાઓ તો હું તમને ખૂબ જ એક ઇન્ફોર્મેટિવ વાત કરવા માંગીશ કે ભારતીય જનતા પાર્ટી 2017, 2016 થી લઈને 2023 સુધી આ જ રીતે ભારતીય જનતા પાર્ટી પાસે બેનામી એટલે કે લગભગ 46 કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટી પાસે અકાઉન્ટમાં આવ્યા. જે રીતે પેનલ્ટી અને જે રીતે ટેક્સ આઈએનસી ઉપર, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ ઉપર લગાવવામાં આવ્યો છે, એ જ રીતે જો ગણતરી કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીએ 4600 કરોડની ચુકવણી કરવી પડે. પણ આજ સુધી ભારતીય જનતા પાર્ટીની ઇન્કમ ટેક્સ નથી કોઈ નોટિસ આવી, નથી કોઈ અકાઉન્ટ ફ્રીઝ થયું, નથી કોઈ કાર્યવાહી થઈ. આ સાબિત કરે છે કે આ બદલાનું રાજકારણ છે. વિરોધ ખૂબ જ સ્પષ્ટ વાત કહું,
પણ જ્યારે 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 નિશાંત, જ્યારે આપણે IT ની વાત કરીએ, ઇન્કમ ટેક્સ તરફથી જે નોટિસ આપવામાં આવતી છે,
કારણ કે ઇલેક્ટ્રોલ બોન્ડ જે વિશ્વનું ભારતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કરેલું સૌથી મોટું કૌભાંડ છે, એ કૌભાંડ જ્યારે સુપ્રીમ કોર્ટના માધ્યમ દ્વારા બહાર આવ્યું, એ કૌભાંડને દબાવવા માટે કોંગ્રેસ પાર્ટી અત્યારે લોકસભાની ચૂંટણી સામે હોય, દરેક પાર્ટીને ચૂંટણી લડવા માટે પૈસાની આવશ્યકતા હોય, એવા સમયે તમે એના પગ કાપી નાખો, એના અકાઉન્ટ ફ્રીઝ કરી નાખો, 1800 કરોડ, માત્ર 14 લાખ રૂપિયાના ટ્રાન્ઝેક્શનની સામે તમે 1800 કરોડની વસૂલાત કરવાની વાત કરતા હો તો એ દેખાઈ આવે છે. અને અમે તો એકલા નથી બોલતા, આજે યુનાઇટેડ નેશન્સમાં પણ ગઈકાલે આ અવાજ ઉપડ્યો છે, અમેરિકાના વિદેશ મંત્રાલયમાં અવાજ ઉપડ્યો છે, જર્મનીના વિદેશ મંત્રાલયમાં અવાજ ઉપડ્યો છે કે જે રીતે એક તરફથી અમારા સાથી પાટીદારના અરવિંદ કેજરીવાલને જે રીતે જેલમાં પૂરી દેવામાં આવ્યા, મુખ્યમંત્રીને જે રીતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અકાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવ્યા, દુનિયાની ડેમોક્રેટિક સિસ્ટમ, જે દુનિયાની વર્ષો જૂની ડેમોક્રેટિક સિસ્ટમ છે, એ પણ આના ઉપર નજર રાખીને બેઠી છે. ભારતીય જનતા પાર્ટીના લોકો એવું કહે છે કે અમે ઇન્ટરનેશનલ એજન્સીને ભારતના રાજકારણમાં દખલ નહીં દેવામાં આવે. એક તરફથી જ્યારે ટાઈમ્સ મેગેઝિન પ્રધાનમંત્રીને, દુનિયાના સૌથી પાવરફુલ પ્રધાનમંત્રી બતાવે ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો ફટાકડા ફોડવા માટે રોડ ઉપર ઉતરે, પણ જ્યારે યુનાઇટેડ નેશન્સ અને અમેરિકા જેવી, અમેરિકા વિદેશ મંત્રાલય જેવા સંસ્થાઓ જ્યારે ભારત દેશમાં વિરોધ પક્ષ ત્યારે ભાજપના લોકો કે અમે કોઈ વિદેશી તાકાતની ઇન્વોલ્વ નહીં થવા દઈએ. આ રીતનું એવું રાજકારણ ના ચાલે. તમારે સૌથી પહેલા તો
પ્રશાંતભાઈ, શું લાગે છે આપને આ સમગ્ર જે માહિતી આપણી સામે આવી રહી છે અને જે પ્રકારે કોંગ્રેસ આક્ષેપો કરી રહ્યું છે, તો શું લાગે છે કે ક્યાં ખરેખર ભાજપમાં ષડયંત્ર હોઈ શકે? તો આ લોકશાહી આનો અંત ન કહી શકાય. અને જે પ્રકારે અત્યારે અરવિંદ કેજરીવાલ જ્યારે જેલમાં ગયા ત્યારથી જ ભાજપ પર જ આક્ષેપો થઈ રહ્યા છે અને હવે જ્યારે કોંગ્રેસ ને ફરી એક વખત નોટિસ આવી છે ત્યારે ફરી કોંગ્રેસ દ્વારા આક્ષેપો ભાજપ પર કરવામાં આવી રહ્યા છે.
આમ તો આર્થિક પરિસ્થિતિ એ માણસના જીવનનું કરોડરજ્જુ કહેવાય. એકવાર કરોડરજ્જુ ભાંગી જાય તો માણસ ઊભો થઈ શકે નહીં, એ પછી બેડ ઉપરથી ઊભો ના થઈ શકે અને દોડી પણ ના શકે. અને આ પહેલા પણ જયારે 14,40,000 કોંગ્રેસના અકાઉન્ટ પહેલા તો ફ્રીઝ કરવા, એ ફ્રીઝ થયા અને ક્યાંયથી રૂપિયો ના વાપરી શકે એ બાબતમાં એક પ્રેસ કોન્ફરન્સ રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે ને બધા ભેગા થઈને કરી. અને એમાં પણ અજય માકને જે વાત કરીને અને એ આખી પ્રેસ કોન્ફરન્સ હું જોઉં તો એમ મને કાયદેસર એવું લાગે એકદમ દયામણી પરિસ્થિતિમાં ખાલી રોવાનું બાકી રાખ્યું હતું કોંગ્રેસ પક્ષે. એ એક વ્યક્ત કર્યું હતું, એમનું રિપ્રેઝેન્ટેશન મૂક્યું કે આવું થયું છે અને આ જે કંઈ થયું છે કેટલું યોગ્ય છે એ જનતા સમક્ષ મૂક્યું, દેશ સમક્ષ મૂક્યું અને મશીનરી સમક્ષ મૂક્યું.
પણ શું થયું પ્રશાંતભાઈ, પછી પણ શું થયું?
એ જ કહું છું કે પછી કંઈ થયું ના થયું. હવે જો બે વસ્તુ છે, ઇન્કમ ટેક્સ પાસે બે પાવર છે. એક જેમ વાત કરી કે રાજકીય પાર્ટી અને ઘણા બધા ટ્રસ્ટ જે હોય એ ઇન્કમ ટેક્સના પેલામાં નથી આવતા, પણ યસ તમારે એનું ઓડિટ તો ચોક્કસ કરાવવું પડે. એટલે ઓડિટ કરાવો અને સ્ક્રુટિનીમાં આવે, એમાં રૂપિયાની લેવડ દેવડ દેખાય તો ઇન્કમ ટેક્સ સૌથી પહેલા નોટિસ આપે, એનો ખુલાસો માંગે, ખુલાસો માંગ્યા પછી કંઈક આગળની પ્રોસેસ ચાલે, એ પ્રોસેસ ચાલ્યા પછી કાં પેનલ્ટી આવે, કાં તમે જેટલા બી કંઈક થયું છે ગફલું એના પૈસા પેનલ્ટીના સ્વરૂપમાં કેવી રીતે ભરવાના છે. તો કોંગ્રેસને આપણે સવાલ બી પૂછીએ કે ખરેખર આખી પ્રોસેસમાંથી કોંગ્રેસ પસાર થયું છે? શું ઇન્કમ ટેક્સે એમને પહેલી વાર કોઈ નોટિસ કે ભાઈ અમને આ જવાબદાર અથવા તો નકલી અથવા તો બોગસ ફ્રોડ ટાઈપના ટ્રાન્ઝેક્શન જોવા મળ્યા છે અકાઉન્ટમાં, અને એ કેટલી વાર આપલે થયું છે કમ્યુનિકેશન? કારણ કે નોર્મલી છે ને એક ઝાટકે ક્યારે આજે તમારે ત્યાં સીધું ઇન્કમ ટેક્સ રેડ ના પડે, એ પહેલા આખું તપાસ કરવામાં આવે, બેંક અકાઉન્ટને લઈને આખું સંશોધન થાય, તમારી પાસે જવાબ માંગવામાં
એટલે આ ડિમાન્ડ નોટિસ છે, 1823 કરોડની ડિમાન્ડ નોટિસ છે, જેમાં એ દંડ અને વ્યાજ પણ સામેલ છે.
આવે. તો ડિમાન્ડ નોટિસ રાતોરાત તો નહીં આવી હોય ને પિનલ. આજે એ 6 મહિનાની આખી પ્રોસિજર થઈ છે કે ભાઈ અમને આ તમારા ત્યાં આવા ગેરવ્યાજબી ટ્રાન્ઝેક્શન જોવા મળ્યા છે અથવા આનો ખુલાસો કરો નોટિસ. મને તમે આજે દંડ ક્યારે ફટકારો? મેં ગાડી બોગસ જગ્યાએ પાર્ક કરી હોય અને કોઈ મારું લોક મારી જાય તો કહેવામાં આવે કે ભાઈ તમે મૂકી હતી ગાડી, એમ તમે
જી, જેમ કે અરવિંદ કેજરીવાલે ભૂલ કરી હતી, 3 વખત સમન્સ આવ્યા હતા પણ છતાં પણ એમને જવાબ ના આપ્યા અને હંમેશા એવું કહ્યું કે આ તો રાજકારણ છે, અને પછી એ મોકો મળ્યો એમને કે એમને સીધું જેલમાં જવું પડ્યું.
બિલકુલ, એ પણ સમન્સ મળ્યા છે. અને એ વખતે પણ આપણે એ જ કીધું હતું કે પહેલી, બીજી, ત્રીજી નોટિસમાં અરવિંદ કેજરીવાલે એટલીસ્ટ હાજર થવું હતું, કાં જવાબ આપવો હતો. 10-10 વાર તમે ના આવો તો ડેફિનેટલી એમનો હક બને છે કે તમને ઘેર આવીને ઉઠાઈ જાય, અને એ જ કર્યું એમણે. એ રીતે કોંગ્રેસને સીધે સીધું આજે નોટિસ ફટકારી છે તો પ્રોસેસ પસાર થઈ હશે 5-6 વખત, ક્યાંક લેટરબાજી.
નિશાંતભાઈ આપણી સાથે જ છે. નિશાંતભાઈ, એના વિશેની કોઈ જાણકારી આપી શકો?
બિલકુલ પિનલ, હું બિલકુલ જે રીતે પ્રશાંતભાઈએ વાત કરી ખૂબ જ વ્યાજબી વાત કરી છે. દરેક ઇન્કમ ટેક્સ અને ઈડીની પ્રોસેસમાં એક ફ્લો ચાર્ટ હોય છે, પરંતુ જે રીતે 135 કરોડ રૂપિયા ડાયરેક્ટલી માત્ર 14 લાખના ટ્રાન્ઝેક્શનની સામે જે રીતે ફેચ કરી દેવામાં આવ્યા, એમાં કોઈ પણ પ્રકારની નોટિસ બજાવવામાં નથી આવી. બીજી વાત કરવા માંગુ છું કે ઇન્કમ ટેક્સની જ્યારે પણ ઇન્કમ ટેક્સ કોઈ પણ ટ્રાન્ઝેક્શન્સને, એ પછી 1 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન હોય કે કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન હોય, એની માટેની એક પ્રક્રિયા હોય છે. કોંગ્રેસ પાર્ટીએ ભારત દેશની અત્યારે બીજા નંબરની રાષ્ટ્રીય પાર્ટી છે. કોંગ્રેસ પાર્ટીએ દેશ ઉપર 60 વર્ષ શાસન કર્યું છે. દુનિયાના સૌથી સારામાં સારા ઇકોનોમિસ્ટ કોંગ્રેસ પાર્ટી પાસે છે. તો શું અમારામાં એટલી સેન્સ નહીં હોય? અમારા ચાર્ટર એકાઉન્ટન્ટને એટલા ઓડિટ રિપોર્ટ્સથી લઈને તમામ જે એવિડન્સ હોય ઇન્કમ ટેક્સની સામે રજૂ નહીં કર્યા હોય? 1993 થી લઈને 2020 સુધીની જ્યારે તમે વાત કરો છો તો આ સરકારને 10 વર્ષ થયા પિનલ. સૌથી પહેલો તો સવાલ એ આવે છે કે આ સરકારને 10 વર્ષ થયા, કેમ લોકસભાની ચૂંટણી જાહેર થઈ એના પછી તમામ અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા, 135 કરોડ ખેંચી લેવામાં આવ્યા, 1800 કરોડની ડિમાન્ડ કરવામાં આવી?
તો નિશાંતભાઈ, અંતે તો પછી આ રાજકારણ છે.
આની પહેલા પણ થઈ શકતું, આ તો 1993 ના ટ્રાન્ઝેક્શન છે.
નિશાંતભાઈ, મોકો ના આપવો જોઈએ. નિશાંતભાઈ, મોકો ના આપવો જોઈએ. અંતે તો આ રાજકારણ જ છે, સમયનો ફાયદો દરેક ઉઠાવે છે.
ના ના, મારી કહેવાની ખૂબ જ સ્પષ્ટ વાત છે. જે રીતે ભારતીય જનતા પાર્ટીએ તો 46 કરોડના આવા ટ્રાન્ઝેક્શન સામે આવ્યા છે ઇન્કમ ટેક્સની, પણ ઇન્કમ ટેક્સે આજ સુધી એમને કેમ કોઈ નોટિસ નથી આપી? કહેવાનો વિષય એ છે કે તમે આવી રીતે રેસિસ્ટ કેવી રીતે થઈ શકો? એક પાર્ટીને તમે વિરોધ પક્ષમાં જે બેઠી છે એના અકાઉન્ટ તમે ડાયરેક્ટલી ફ્રીઝ કરી નાખો, તમામે તમામ અકાઉન્ટ. અમારા ચાર્ટર અકાઉન્ટને રિપ્લાય કરવાનો સમય આપવો જોઈએ. આ મેટર કોર્ટમાં પણ જશે. ઇન્કમ ટેક્સની પોતાની પણ જ્યુડિડિક્શનની એક કોર્ટ હોય છે કે જેમાં સાબિત થતું હોય છે, ઘણી બધી પ્રક્રિયાનો સામનો કરવો પડતો હોય છે. ભારત દેશમાં એક્ટ ઓફ રૂલ છે ભાઈ, એક્ટ ઓફ લો છે, એક્ટ ઓફ લો નું રાજ છે. આ રીતે તમે તમામ નિયમોને નેવે મૂકીને ખાલી એક પાર્ટીના અકાઉન્ટ ફ્રીઝ થાય, બીજી પાર્ટીને તમે ચોખ્ખી સાબિત કરો. ઇલેક્ટ્રોલ બોન્ડમાં 10,000 કરોડનું કૌભાંડ બહાર આવ્યું, એના વિશે કોઈ બોલવા તૈયાર નથી. એના વિશે કેમ ઈડીની આજ સુધી કોઈ રેડ નથી પડી?
તો નિશાંતભાઈ, એટલે આપ એ તો માનો છો નહીં, નિશાંતભાઈ એક મિનિટ, આપ એ તો માનો છો કે કોંગ્રેસને જો નોટિસ આવી છે, ચલો એ તો ઠીક છે, પણ ભાજપને પણ આવવી જોઈએ
સિમ્પલ એક એક્ઝામ્પલ આપું પિનલ, એક જ સેકન્ડ. બિલકુલ આવી જોઈએ. બીજું તમને બેસ્ટ એક્ઝામ્પલ આપું.
નહીં? તો કોંગ્રેસને જે નોટિસ આવી છે એ બરાબર છે ને આપની મતે?
પિનલ, હું તમને બેસ્ટ એક્ઝામ્પલ આપવા માંગુ છું. રાજસ્થાનમાં જ્યારે પેપર લીકનો કાંડ થાય છે તો ત્યાં ઈડી પહોંચી જાય, કારણ કે એ વખતે કોંગ્રેસની સરકાર હતી, ગેહલોતજીની. ગુજરાતમાં 20-20 પેપર લીક થયા, તમે ક્યારે ઈડીને આવતા જોઈ ગુજરાતમાં? આ તમારી સામે બેસ્ટ એક્ઝામ્પલ છે. અરે ભાઈ, અમારી જોડે સરકારી મશીનરી નથી, અમારી જોડે ઈડી નથી, IT નથી, સરકારી બસો નથી, સરકારી શિક્ષકો નથી, અને હવે અમારી જોડે ચૂંટણી લડવાના પૈસા નથી. અમે તો માત્ર ને માત્ર જનતાના વિશ્વાસ ઉપર, અમે તો માત્ર ને માત્ર રાહુલ ગાંધીજીએ જે ન્યાયની વાત કરી છે એના ઉપર ચૂંટણી લડવા જઈ રહ્યા છે. અમારી જોડે તો પૈસા જ નથી ચૂંટણી લડવા માટે. તેમ છતાં અમને વિશ્વાસ છે કે ભારત દેશની જનતા અમને ન્યાય આપશે, ભારત દેશની કોર્ટ અમને ન્યાય આપશે.
પ્રશાંતભાઈ જી, પ્રશાંતભાઈ, નિશાંતભાઈ જે વાત કરી રહ્યા છે હવે ને, જેમ કે કહી રહ્યા છે કે ચલો ભાજપને શા માટે, અને એમાં જયરામ રમેશ એમણે પણ જે પ્રકારે નિવેદન આપ્યું છે કે દંડ તો ભાજપને પણ થવો જોઈએ. એમણે એ પણ કહ્યું છે કે ભાજપને પણ IT વિભાગે 4000 કરોડનો દંડ ફટકારવો જોઈએ. એટલે એક તો એ કયા બેઝ ઉપર કહી શકે, કારણ કે ઓડિટ પછી જ આ બધાની જાણકારી આપણને મળી શકે. એટલે ભાજપને કેટલો દંડ થાય, ભાજપે શું કર્યું, એ ઇન્ટરનલ ઇન્ફોર્મેશન આપણને કેવી રીતે મળી શકે? એ સિવાય ક્યાંક ને ક્યાંક આ વસ્તુ છે કે ચલો અમે તો ખરાબ છીએ પણ તમે પણ ખરાબ છો, આ તો એ વાત થઈ ને પ્રશાંતભાઈ?
ના, એટલે આ સામ સામે આક્ષેપ કરતા બી જો તટસ્થતાથી વાત કરીએ તો યસ, ઇન્કમ ટેક્સનું કામ શું છે કે ઓવરઓલ કોઈ પણ ટ્રસ્ટ હોય, વ્યક્તિ હોય કે ઓર્ગેનાઇઝેશન હોય, એમાં બેનામી વ્યવહારો થયા હોય એની સામે ક્વેશ્ચન કરવો, જરૂર કરતા આવક વધારે દેખાઈ હોય ને એ આવક સામે ઇન્કમ ટેક્સ ના ભરાયો હોય અથવા કોઈ રીતે એમાં કઈ રીતે માફી લીધું છે, તો ભારતીય જનતા પાર્ટીએ પણ ઓડિટ કર્યું હશે. જેમ કોંગ્રેસ ઓડિટ કરતું હોય એમ ભાજપ કરે, દરેક રાજકીય પક્ષોએ કરવું પડે. તો ઓડિટમાં ખરેખર બંને પક્ષે બહાર આવ્યું હોય તો ઇન્કમ ટેક્સે પણ તટસ્થતાથી એમને નોટિસ પાઠવવી જ જોઈએ, શું કામ ના આપવી જોઈએ? આપણે એ જ વાત કરીએ છીએ કે જેટલી પણ જો સૌથી પહેલા આરટીઆઈ ની વાત કરી તમે કે ભાઈ આપણને જાણ થાય કે ન થાય, ઇન્કમ ટેક્સ અને એવી ઘણી નાની નાની બીજી સંસ્થાઓ છે કે જે આરટીઆઈ ના દાયરામાં આવતી નથી. હું આરટીઆઈ કરીને એવું ના પૂછી શકું કે ભાઈ મને નિશાંતભાઈના અકાઉન્ટમાં ઇન્કમ ટેક્સનું પેલું બતાવો, પણ યસ, મને જો વહેમ હોય તો ઇન્કમ ટેક્સ અરજી કરી શકું કે ભાઈ મને આ નિશાંતભાઈના બેનામી વ્યવહારો જે થઈ રહ્યા છે એમાં કંઈક શંકા છે અને ઇન્કમ ટેક્સ એની પર નજર રાખવી જોઈએ. એ જ રીતે કોંગ્રેસે બી સામે આ કામ કર્યું હશે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના જે કંઈ વ્યવહારો હોય એનું ટ્રોલ કરીને કર્યું હશે. ઓવરઓલ જો જિસકી લાઠી ઉસકી ભેંસ, જ્યારે જ્યારે આ દેશમાં જેની જેની સત્તા આવી છે એ સત્તાનો એમણે મારી મચેડીને ભરપૂર ઉપયોગ મારી તોડીને કર્યો.
પણ લોકશાહીનો નાશ કરવો એ કેટલું એ તો જનતા માટે જ મુશ્કેલી રૂપ સાબિત થશે જો કોઈ જ વાત સાચી રીતે મૂકી ન શકાય. અને જો કોંગ્રેસ વાત કરી રહી છે કે એમને આર્થિક રીતે પાંગડા કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, જો પૈસા જ ન હોય તો ચૂંટણી લડવામાં પણ મુશ્કેલી પડી શકે, તો આ તો લોકશાહીનો નાશ જો થઈ રહ્યો હોય તો એ પણ કેટલું યોગ્ય કહી શકાય?
બહુ બધી રીતે આને મૂલવી શકાય છે. 100% ક્યાંક ને ક્યાંક લોકશાહી ઉપર દમન, ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષને ખતમ કે પૂરો કરવા માટે જે કંઈ એન can પ્રકારે જવું પડે એ ગયા છે, બધું જ થઈ રહ્યું છે, આપણે નજર સામે થઈ રહ્યું છે. પણ તેમ છતાં ન તો જનતા બોલી રહી છે.
પણ પ્રશાંતભાઈ, આ કોંગ્રેસના આક્ષેપો છે, આમાં આપણે પણ તથ્ય શું છે એ તો તપાસનો જ વિષય રહેશે. એ IT વિભાગે જ્યારે નોટિસ આપી હોય તો ચોક્કસપણે જો કોંગ્રેસ પણ કદાચ કાયદાકીય રીતે લડત આપવા જશે તો એમને પણ એ વાતો પ્રૂવ કરવી જ પડશે.
ના, પણ ઘણીવાર આપણે બી આંખે દેખી અહેવાલ છે ને, આપણી નજર સામે ઉડીને વળગે એવી વાતો છે કે કેમ કોંગ્રેસ જ કે કેમ વિપક્ષના વ્યક્તિઓને જ, કેમ વિપક્ષને ત્યાં જ રેડ પડે છે, કેમ વિપક્ષને ત્યાં જ ઈડી આવે છે, કેમ અને ત્યાં ભાજપના 156 ધારાસભ્યો છે ગુજરાતમાં, કોઈની ઉપર ઈડીની રેડ આપણે પડતી જોઈ નથી. એટલે બટ નેચરલ છે, ક્યાંક દોરી સંચાર હોય અને સત્તાધારી પક્ષો હંમેશા કરતા આવ્યા છે, ભૂતકાળમાં થયું છે, અત્યારે થતું આવ્યું છે. એટલે એમાં કોઈ શંકાને સ્થાન નથી કે આ દમન થઈ રહ્યું છે કે નથી થઈ રહ્યું. હા, this is emergency 2.0 definitely. તમે આપણે વાત કરતા હોય કે નરેન્દ્ર મોદી 2.0 બહુ સારું કામ કરે છે, યસ કરી રહી છે, કામ બહુ સારું થઈ રહ્યું છે, પણ એની સામે ઇમરજન્સી 2.0 નો બી માહોલ સોફિસ્ટિકેટેડ વેથી થઈ રહ્યો છે. પહેલા જેમ ડાયરેક્ટ ધરપકડો થતી, હવે એવું નહીં, સોફિસ્ટિકેટેડ વેથી એમને ક્યાંક ટ્રેપમાં લેવાની વાત હોય તો એ તો કરવાના જ છે. અને હજી ત્રીજી ટર્મમાં આવશે, આ 3.0 પણ આવશે, તો એમાં પણ આના કરતા પણ ખરાબ દિવસો હોઈ શકે છે. એ કદાચ જનતાના ના હોય પણ એમના પ્રતિપક્ષના, વિરોધ પક્ષના હોઈ શકે છે. અને આ માત્ર એકબીજા પ્રત્યેના દાજ વાળવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, જે ઇન્દિરા ગાંધી એમના સમયમાં કરતા હતા, રાજીવ ગાંધી વખતે થોડું ઓછું હતું, ત્યારબાદની યુપી
પણ આમાં તો પછી કોંગ્રેસ જ સ્ટ્રોંગ થવું પડે ને પ્રશાંતભાઈ. જનતા માટે ખરાબ દિવસો ન હોય તો જનતા તો પોતાનું જ વિચારવાની છે અને બટ ઓબ્વિયસ છે કે કોઈ પણ ચૂંટણી હોય જનતા તો એ રીતે જ વોટ કરશે કે એમની માટે શું થઈ રહ્યું છે. જો જનતા માટે ખરાબ દિવસો ન હોય તો અહીંયા જે પણ વિપક્ષ હોય એમને પોતે મજબૂત થવું પડશે.
એટલે મજબૂત એટલે હવે જો બે વસ્તુ છે કે એક તો મજબૂતાઈથી સંગઠન શક્તિ દેખાડીને રોડ ઉપર દેખાવો, ક્યાંક ને ક્યાંક સત્તાધારી પક્ષને ઘેરવાના પ્રયત્નો કરવા, એના માટે ઇમરજન્સી માનીને જેલમાં જવું પડે તો જેલ ભરો આંદોલન બી કરો, પણ લડવું પડશે, ક્યાંક ને ક્યાંક સુપ્રીમ કોર્ટ સુધી જવું પડશે. અને હવે તો કોર્ટ સિવાયના કોઈ રસ્તા રહ્યા નથી ભારતમાં. ન્યાય લેવો હોય તો તમે કાગળથી, સરકારથી એ રીતે નહીં શકો. કોર્ટ એક જ એક એવો રસ્તો છે કે હજી બી ક્યાંક ના, ગઈકાલે બી આપણે જોયું હશે તો બહુ બહુ મોટી લેટરબાજી થઈ. હરીશ સાલ્વેને 28 જેટલા વકીલોએ પત્ર લખ્યો છે, તે પત્ર બી ક્યાંક ને ક્યાંક શું છે, એક દોરી સંચાર છે. તો ઓવરઓલ પરિસ્થિતિ આ થઈ ગઈ છે કે કાં તો કોર્ટના શરણે જાઓ, કાં સરકારના શરણે રહો, અને તમને વિરોધ પક્ષમાં છો એટલે હેરાન કરવામાં આવશે, એ બધા સમજી ગયા છે એમ. અને યુપીએ સરકારમાં યુપીએ ના મંત્રીઓ ઉપર રેડ પડી, જ્યારે બીજેપી એનડીએ સરકારમાં એનડીએ ના વિરોધ પક્ષને ત્યાં બધી રેડ પડી રહી છે. એટલે લોકોને વધારે શંકા જતી હોય છે. ઘણા બધા પહેલું છે, ઘણા બધા પાસા છે, આને કોઈ એક શબ્દમાં કે એક વાક્યમાં વર્ણવી શકાય એવું નથી. જે જઈ રહ્યું છે એ ખરાબ જઈ રહ્યું છે, જે થઈ રહ્યું છે એ ખરાબ થઈ રહ્યું છે. હા, કોંગ્રેસ વાંકમાં બી છે જ, નથી એવું નથી, પણ એની વાંકની સામે જેમ બીજેપી છે.
જી, એ જ વાત છે અહીંયા કે જ્યારે વિપક્ષમાં હોઈએ અને જ્યારે આપણે એ લડત લડી રહ્યા હોઈએ ત્યારે એ વાંકમાં ન જ હોવું જોઈએ. અને નિશાંતભાઈ, એની સાથે સાથે અહીંયા બીજી મહત્વની વાત કે જે રીતે માકને કહ્યું છે IT વિભાગે અમારી પાસેથી બળજબરીથી 135 કરોડ વસૂલ્યા છે, એટલે શું એ બળજબરીથી વસૂલવામાં આવ્યા છે? અને એની સાથે કોંગ્રેસ જે વારંવાર ભૂલ કરે છે ને કે જે આપને પણ કદાચ માનવી પડે, રાહુલ ગાંધી વખતે પણ એવું થયું હતું, ત્યારે પણ આપે જે કાયદાકીય રીતે પહેલા એક સમજ હોવી જોઈએ, જે પ્રકારે રાહુલ ગાંધીને માનહાનિનો જયારે કેસ કરવામાં આવ્યો હતો ત્યારે પણ એને બહુ લિબરલ લેવામાં આવ્યો ને પછી રાહુલ પણ એવું થયું છે, સમન્સ મોકલવામાં આવ્યા છતાં પણ આ જ વસ્તુ જોવા મળી હતી. તો ખાસ કરીને અહીંયા આ વારંવાર જે કાયદાકીય રીતે જે કરવું જોઈએ એમાં જે ભૂલ કોંગ્રેસ કરતી આવી છે એમાં પણ ક્યાંક એક નજર કરવાની જરૂરિયાત છે.
પિનલ, ખૂબ જ સ્પષ્ટ કહેવા માંગુ છું, ભારત દેશની બેન્કિંગ સિસ્ટમ એને બહુ પાવરફુલ બનાવવાનું કામ માનનીય પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીજીએ કરેલું, સરકારીકરણ કરેલું બેંકોનું, અને એવા કાયદા આવ્યા હતા, એવા મજબૂત કાયદા કે ભારત દેશની બેંકને તમારે સામેથી તમે તમારા મેનેજરને એક રૂપિયો પણ લેવાનું કહેશો ને તો એ એક રૂપિયો વિડ્રો કરવા માટે તમારી પાસેથી એક રૂપિયાનો ચેક માંગશે. એના સિવાય એમની પાસે પાવર નથી કે તમારા અકાઉન્ટમાંથી પૂછ્યા કર્યા વગર એક રૂપિયો પણ કાઢી શકે. તો પછી 135 કરોડ રૂપિયા નોટિસ આપ્યા વગર ડાયરેક્ટ ફેચ કરી દેવા, અને કઈ બાબત માટે ફેચ કર્યા, તમે પેનલ્ટી માટે કર્યા કે તમે ઇન્ટરેસ્ટ માટે કર્યા, આજ સુધીનો જવાબ ઇન્કમ ટેક્સ તરફથી નથી આપવામાં આવ્યો. અમે બિલકુલ સ્વીકારીએ છીએ કે ઇન્કમ ટેક્સે 14 લાખના ટ્રાન્ઝેક્શન માટે 1800 કરોડની રિકવરી ડિમાન્ડ રિકવરી માટે નોટિસ પાઠવી છે, એ આગળની લડાઈનો વિષય છે.
જી
પરંતુ જે રીતે તમે વિચારો કે આજે ઈડી નો ઉપયોગ થાય છે, IT નો ઉપયોગ થાય, ઈડી એ 10 વર્ષની અંદર, છેલ્લા 10 વર્ષ પ્રધાનમંત્રી મોદીજીના કાર્યકાળમાં 3000થી વધુ કેસો કર્યા પિનલ, એમાંથી 95%થી વધારે કેસો વિરોધ પક્ષના નેતાઓ ઉપર થયા. જ્યારે મનમોહનસિંહજીના કાર્યકાળમાં 10 વર્ષમાં 154 કેસ થયા હતા ઈડીના, જેમાંથી માત્ર 40% કેસ વિરોધ પક્ષના નેતાઓ ઉપર હતા. હું તમને એક સવાલ કરવા માંગુ છું, 2014માં પ્રધાનમંત્રીજી
નિશાબેન, મને આપને એક સવાલ કરવો છે કે વાંકમાં જ શું કામ? આપ એ લડતમાંથી બહાર આવો કે ભાજપે શું કર્યું છે? ભાજપ, ચલો આપણે તો માની લઈએ સત્તા પર છે, બધા જ દુરુપયોગ કરી રહી છે, સત્તાનો દુરુપયોગ થઈ રહ્યો છે, પણ અત્યારે કોંગ્રેસને આ લડત લડવી પડશે, એટલે વાંકમાં ન આવવું અને આ પ્રકારની કોઈ પણ એ ભાજપ આવું કંઈ પણ કરી શકે એ રીતે ચાલવું એ કોંગ્રેસને જરૂરી છે. તો શા માટે આ વારંવાર લડાઈ અહીંયા કેમ આવી જાય છે કે ભાજપ પણ આ કરે છે, કોંગ્રેસ બંધ કરે, કોંગ્રેસ પહેલા આગળ આવવું પડશે, આ લડત કોંગ્રેસે આ રીતે લડવી પડશે કે જનતાને પહેલા ભરોસો થાય?
પિનલ બિલકુલ જો કોંગ્રેસ, પિનલ કોંગ્રેસ, પિનલ અમે દરેક સ્ટેજ ઉપર લડત આપી રહ્યા છે અને લડત આપી રહ્યા છે એટલા માટે જ કોઈ પણ કેસ જે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવે છે સાબિત નથી થતા. રાહુલ ગાંધીજીની પણ તમે વાત કરી લો, એમનું સદસ્ય પદ પાછું આવ્યું, સુપ્રીમ કોર્ટ સુધી અમે લડાઈ લડ્યા અને સત્યમેવ જયતેની વાત સાચી થઈ. તમે જો, હું તમને એ તમારા સવાલનો જવાબ આપતો હતો, 2014માં પ્રધાનમંત્રીજી સોનિયા ગાંધીજી ઉપર, પ્રિયંકા ગાંધીજી ઉપર, રાહુલ ગાંધીજી ઉપર જે ભ્રષ્ટાચારની વાત કરી હતી, ભાઈ 10 વર્ષ થઈ ગયા, કયા ભ્રષ્ટાચારના કેસ તમે સાબિત કરી શક્યા? એક એફઆઈઆર 10 વર્ષના મોદી સરકારના કાર્યકાળમાં એક એફઆઈઆર ભ્રષ્ટાચારની જો કોંગ્રેસના મોટા નેતા ઉપર થઈ હોય તો તમે મને બતાવો. આ માત્ર ને માત્ર ચૂંટણી ઢંઢેરો હતો, આ માત્ર ને માત્ર કોંગ્રેસને બદનામ કરીને રાજ કેવી રીતે કરવું, જુઠ્ઠું બોલીને સત્તા ઉપર કેવી રીતે આવવું, આ વિષય છે. 10 વર્ષથી કોંગ્રેસના કયા નેતા ઉપર ભ્રષ્ટાચારનો કેસ સાબિત થઈ શક્યો? 10 વર્ષ કોઈ નાનો કાર્યકાળ હોય છે પિનલ? માત્ર ને માત્ર આરોપો લગાડીને હેરાનગતિ કરવી અને જેની નોંધ આજે દુનિયાની મોટી તાકાતો લઈ રહી છે, જે લોકશાહીને વળગેલી છે, યુનાઇટેડ નેશન્સથી લઈને અમેરિકાથી લઈને યુરોપિયન યુનિયન જો આની નોંધ લેતા હોય તો ઇમેજ કોની ખરડાઈ ગઈ છે? ઇમેજ તો મોદી સરકારની ખરડાઈ ગઈ છે ને ઇન્ટરનેશનલ લેવલ ઉપર. એક તરફ તમે વિશ્વગુરુની વાતો કરો છો, બીજી તરફ તમે તમારા દેશમાં વિરોધ પક્ષને ચૂંટણી નથી લડવા દેતા.
એ તો લડાઈ ઇલેક્શન ઉપર જ નિર્ભર કરે છે. એ જવાબ તો આપણને ઇલેક્શનના પરિણામોમાં જ મળે છે નિશાંતભાઈ.
નહીં, બિલકુલ, અમને તો જનતા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. જનતાની સિમ્પતિ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાસે છે, ઇન્ડિયા ગઠબંધન પાસે છે. અરવિંદ કેજરીવાલ જોડે જે થયું, તમે જો શિવસેના ઉદ્ધવ ઠાકરેજી જોડે થયું, આખી નાખી, હવે તો નવું શીખ્યા છે, આખી નાખી પાર્ટી તોડી નાખવાની. પહેલા વ્યક્તિઓ તોડે, એમને પોતાની પાર્ટીમાં લઈ આવે, વોશિંગ મશીન, પેલું કે અજીત દાદા ચક્કી પીસિંગ, ચક્કી પીસિંગ, બધા આરોપો ઝીરો થઈ જાય. છગન ભુજબલના આરોપો ઝીરો થઈ જાય. હમણાં હાલમાં જો પ્રફુલ પટેલના આટલા મોટા આરોપો લાગેલા હતા, કોને લગાડેલા? આજ ભારતીય જનતા પાર્ટીએ લગાડેલા, ઝીરો થઈ ગયા. તમે વિચારો કે જે લોકો પર કરોડો રૂપિયાના આરોપો લાગેલા હતા, કોર્ટમાં મેટરો ચાલે, એ સરકાર કેસ રાતોરાત બંધ કરી દેતી હોય, આ સાબિત કરે છે કે વિરોધ પક્ષને બદનામ કરવાનું ષડયંત્ર કેટલું મોટું છે.
પ્રશાંતભાઈ, આટલું બધું ખુલીને કોંગ્રેસ જે આક્ષેપો લગાવતી હોય તો તેની કેટલી અસર જોવા મળે?
પણ ઇન્ડિયા ગઠબંધન મજબૂતાઈથી ચૂંટણી લડશે.
અને મહત્વનો સવાલ કે જે ભાજપ પર જે આક્ષેપ થઈ રહ્યો છે ટેક્સ ટેરરિઝમ, આ આક્ષેપ યોગ્ય કહી શકાય? એ ઉપરાંત જે પ્રકારે કોંગ્રેસ તમામ વાત કરી રહી છે અને હવે અહીંયા છે ને સિમ્પતિની જે વાત કરી છે કોંગ્રેસે, ખરેખર શું એ પણ એક બહુ મોટું ફેક્ટર હોય છે? ખરેખર જનતાની સિમ્પતિ પણ કોંગ્રેસને મળી શકે કે કેમ?
હા, એટલે એક પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જે રીતે મેં કીધું ને, એક પ્રેસ કોન્ફરન્સ જે થઈ અને રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, અજય માકન, એમણે જે વાત કરી આખી બહાર આવીને, અને એ જે આખું નિર્માણ થયું છે એના હિસાબે એક સિમ્પથી 100% ક્રિએટ થશે. પણ ઓવરઓલ આપણે જે વાત કરીએ છીએ કે ઈવીએમ થી લઈને જનતાના પેલાથી લઈ અને જે જનતા હજી ક્યાંક ને ક્યાંક નરેન્દ્ર મોદીને પસંદ કેમ કરે છે, તો એ કયું નવું ભારત બનાવવા માંગે છે અને જનતાને એવા કયા આશીર્વાદ, એટલે આ જનતાના આશીર્વાદ અને સામે સરકાર તરફથી એવી કઈ વસ્તુ મળે છે કે આપણે જે ધાર્યું, આપણે જે ચર્ચા કરતા હોય એનાથી વિપરીત પરિણામ આવતા હોય છે. એ પણ આપણી સામે 2014, 19 ગુજરાતની પર ઇલેક્શન ને બધું ઘણું બધું છે. એટલે આની સામે મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક જનતા જાગે ને કોંગ્રેસ વધારે ને વધારે મજબૂત બને, કોંગ્રેસ પ્રજાની વચ્ચે જાય. અત્યારે પ્રજાની વચ્ચે જવાનો જે કોંગ્રેસનો જે એક જે ગેપ છે એના હિસાબે પણ કંઈક લોકો, અને બીજું સૌથી છેલ્લે કે કોંગ્રેસમાંથી જીતાડીએ, કાલે ઉઠીને ભાજપમાં નહીં જતા એની શું ગેરંટી?
જી જી જી
આ મુદ્દા ઉપર
જી, એક સૌથી મોટો પ્રશ્ન છે. જી, સમય ખૂબ જ ઓછો છે નિશાંતભાઈ મારી પાસે. એ વાત આપણે ચોક્કસપણે અહીંયા, જી નિશાંતભાઈ, બહુ જલ્દીથી જો આપને કોઈ પ્રતિક્રિયા આપવી હોય તો, બહુ જ સમય
બિલકુલ.
ખાલી 10 સેકન્ડમાં કહેવા માંગુ છું એક સિમ્પલ એક્ઝામ્પલ.
ખૂબ જ ઝડપ.
અમારા અકાઉન્ટો તમે ફ્રીઝ કરી નાખશો, પણ જનતા જે રીતે અમારા ગેનીબેન ઠાકોરને, જેનીબેન ઠુમ્મરને મામેરું 11 રૂપિયાથી લઈને 111 રૂપિયા ડિપોઝિટ ભરવા માટે પૈસા આપી રહ્યા છે, અમારા ભારત દેશના તમામ ઉમેદવારો આ રીતે જનતા પાસેથી મામેરું ઉઘરાવશે, પૈસા ઉઘરાવશે અને અમે ચૂંટણી મજબૂતાઈથી લડીશું અને આ જનતા જવાબ આપશે ભારતીય જનતા પાર્ટીને.
જી જી, ચોક્કસથી આ રીતનો આત્મવિશ્વાસ આપને ચોક્કસપણે આગળ લઈ જઈ શકે છે, પરંતુ સમય અહીંયા સમાપ્ત થાય છે. નિશાંતજી, પ્રશાંતજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનું ખૂબ ખૂબ આભાર.
તો હાલ તો કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. આવકવેરા વિભાગે 1800 કરોડ રૂપિયાની નોટિસ ફટકારી છે, પરંતુ જે પ્રકારે અત્યારે કોંગ્રેસ ભાજપ પર જે આક્ષેપો લગાવી રહ્યો છે કે આ ટેક્સ ટેરરિઝમ ભાજપ કરી રહ્યું છે અને તેની સાથે કોંગ્રેસને આર્થિક રીતે પાંગડા કરવાનો પ્રયાસ ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યો છે, આ તમામ આક્ષેપો કેટલા સાચા છે અને કેટલા ખોટા અને જનતા બધી જ બાબતો પર કેટલો ભરોસો કરે છે એ તો જોવાનું રહ્યું. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.